જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ઉત્તરાયણના દિવસે કઈ વસ્તુનું દાન કરવાથી કયા શુભ ફળની પ્રાપ્તિ થાય. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે મકર સંક્રાંતિથી 6 મહિના સૂર્યોદય ઉત્તરાયણ થાય છે, ત્યારે પૃથ્વી પ્રકાશમાં હોય છે અને તે પ્રકાશમાં જે કોઈ કાર્ય જેવા કે દાન, પુણ્ય આદિ કોઈ પણ કાર્ય કર્યાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. 14 જાન્યુઆરી સવારે 8:16 સૂર્યગ્રહ મકર રાશિમાં પ્રવેશ કરી 14 ફેબ્રુઆરી સુધી પરિભ્રમણ કરશે. આ ઘટનાને મકર સંક્રાંતિ કહેવાય છે. આ સાથે કમૂરતા પણ પૂર્ણ થશે, જેથી દરેક પ્રકારના શુભ કાર્ય કરી શકાશે. આ દિવસે સૂર્ય પૃથ્વીના ઉત્તર તરફ ઢળતો જાય છે, માટે તેને ઉત્તરાયણ કહેવાય છે. મકર સંક્રાંતિમાં દાનનું વિશેષ મહત્વ હોવાથી સવારે 8 કલાક 14 મિનિટથી બપોરે 4 કલાક 17 મિનિટ સુધી દાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જોઈએ ઉત્તરાયણના દિવસે એવી કઈ વસ્તુનું દાન કરવું જેનાથી ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય. જેમાંનું પહેલું દાન છે તલ અને ગોળનું દાન. તલ અને ગોળનું દાન કરવાથી કુંડળીમાં સૂર્ય અને શનિની દશા મજબૂત થાય છે, જેથી સમાજમાં માન સન્માન વધશે. બીજું દાન આવે છે આ દિવસે ખીચડો ખાવાનું અને પ્રસાદી રૂપે વહેંચવાનું મહાત્મ્ય છે. મકર સંક્રાંતિના દિવસે 7 ધાનનો ખીચડો દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સકારાત્મકતા વધે છે, નવગ્રહ શાંત થાય છે, શારીરિક રોગ, આર્થિક સંકળામણ દૂર થાય છે. ત્રીજું દાન છે મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરવું. જે લોકોને શનિદોષનો પ્રભાવ છે, આ શનિદોષનો પ્રભાવ એટલે જીવનમાં ખૂબ સંઘર્ષ કરવો પડે છે, કોઈ કાર્યમાં સફળતા નથી મળતી, તેવા લોકોને શનિદોષનો પ્રભાવ હોય છે. આથી જીવનમાં અનેક સમસ્યા ઘર કરી જાય છે. તે વ્યક્તિએ ત્રાંબાના વાસણમાં કાળા તલ ભરી કોઈ ગરીબ વ્યક્તિને દાન કરવું. આ ઉપાય કરવાથી શનિગ્રહ શાંત થશે, જેથી કાર્ય વ્યવસાયમાં પ્રગતિ થશે, દરેક મુશ્કેલીનો અંત આવશે. ચોથું દાન છે જે વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો છે, અનેક સમસ્યાના વાદળો ઘેરાઈ રહ્યા છે, તે વ્યક્તિએ મકર સંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું, જે ખૂબ જ ફળદાયી આ ઉપાય છે. જીવનમાં આવતી તમામ નકારાત્મકતા દૂર કરી દેશે. પાંચમો ઉપાય છે ઘીનું દાન કરવું. કોઈ પણ બ્રાહ્મણ, જરૂરિયાતમંદ, ગરીબ કે પછી બહેન દીકરીને ઘીનું દાન કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે, તમામ આર્થિક મુશ્કેલી દૂર થઈ જશે. માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. છઠ્ઠું દાન છે અન્નદાન. અન્નદાન એ મહાદાન છે. ભૂખ્યા બાળકો, ગરીબો, અનાથાશ્રમ વગેરેને અન્નદાન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થશે. દરિદ્ર નારાયણની જઠરાગ્નિ શાંત થવાથી માતા અન્નપૂર્ણા અત્યંત રાજી થશે. તેની કૃપા હંમેશા તમારા પર વરસાવતી રહેશે. સાતમો ઉપાય છે ગોળનું દાન કરવું. ગોળનું દાન ગરીબ બાળકોને કરવું. ગોળ ખાવાથી જેમ બાળકોનું શરીર પુષ્ટ થશે તેમ તમારા જીવનમાં સૌભાગ્યની પુષ્ટિ થશે, ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે.
આઠમું દાન છે ગરીબોને, જરૂરિયાતમંદ લોકોને ગરમ વસ્ત્ર કે ગરમ ધાબળાનું દાન કરવું, જે કરવાથી જીવનમાં માન સન્માન, યશ, કીર્તિ પ્રાપ્ત થશે. દસમું દાન છે ઘઉં અને ચણાનું દાન. મકર સંક્રાંતિના દિવસે ઘઉં અને ચણાનું દાનનું વિશેષ મહત્વ છે, જેનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે. ઘઉં અને ચણાનું દાન કરવાથી ભૂમિ, સંતાન સંબંધિત લાભ પ્રાપ્ત થાય છે, વ્યાપાર ધંધામાં પ્રગતિ થાય છે. દસમું દાન છે કાંગનું દાન. આ દિવસે કાંગનું દાન ઉત્તમ ફળ પ્રદાન કરનારું છે. કાંગનું દાન કરવાથી શુક્ર ગ્રહ શાંત થશે, ઘરમાંથી કલેશ, કજિયા, કંકાસ હંમેશને માટે દૂર થઈ જશે. 11મું દાન છે ગુપ્તદાન. તલના લાડુમાં 5 કે 10 રૂપિયાના સિક્કા મૂકી આ લાડુ નાના બાળકોને વહેંચવા. આ રીતે ગુપ્તદાન કરવાથી મનની દરેક ઈચ્છા પૂર્ણ થશે. નિસંતાન દંપતી જો આ ગુપ્તદાન કરે તો ચોક્કસ તેને સંતાન પ્રાપ્તિ થશે. તો આ હતું કયું દાન કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી આજના દિવસે રાત અને દિવસ સરખા હોય છે અને બીજા દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. આ પ્રમાણે 12 રાશિ પ્રમાણે 12 સંક્રાંતિ થાય છે. આથી આ દિવસે રાશિ પ્રમાણે દાન કરવાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો હવે જોઈએ કઈ રાશિના જાતકોએ કઈ વસ્તુનું દાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય. મેષ, કર્ક, વૃશ્ચિક આ રાશિના જાતકોએ ઘઉં, ગોળ, મસૂરની દાળ, લાલ વસ્ત્ર, લાલ તલ, લાલ રંગની મીઠાઈ, ત્રાંબાનું વાસણ આ વસ્તુનું દાન અતિ ફળદાયી રહેશે. સિંહ, મકર, મીન આ ત્રણ રાશિના જાતકોએ ચણાની દાળ, ચંદન, પીળું વસ્ત્ર, કેસર, પીળા રંગની મીઠાઈ, ભોજપત્ર, પિત્તળનું વાસણ આ વસ્તુનું દાન કરવું અતિ ફળદાયી રહેશે. વૃષભ, કન્યા, ધન આ ત્રણ રાશિના જાતકોએ ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ રંગનું વસ્ત્ર, માવાની મીઠાઈ તથા રૂપાનું દાન કરવું અતિ ફળદાયી રહેશે. મિથુન, તુલા, કુંભ આ ત્રણ રાશિના જાતકોએ સ્ટીલનું વાસણ, કાળા તલનું દાન કરવું અતિ શુભ ફળદાયી રહેશે. તો આ હતું કયું દાન કરવાથી કયા શુભ ફળની પ્રાપ્તિ થાય તેમજ કઈ રાશિવાળાએ કઈ વસ્તુનું દાન કરવું અતિ ઉત્તમ રહેશે. તો મિત્રો, આજની આ માહિતી તમને જરૂર ગમી હશે. મકર સંક્રાંતિના દિવસે કરાતું આ દાન ઉત્તમ ફળ આપનારું છે, જીવનમાં શુભતા સાથે ભાગ્યનો ઉદય કરનારું છે. તો અતિ ફળદાયી આ માહિતી તમારા મિત્રો, સ્નેહીજનોને પણ જરૂર શેર કરજો, જેથી અતિ ફળદાયી આ માહિતીનો લાભ લઈ જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્ત થઈ શકે. સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.